નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. કેશોદમાં 2 લાખ રૂપિયાના રોજના 1000 રૂપિયા વ્યાજ નેલા બંનેને ઝડપી પાડતી કેશોદ પોલીસ. કેશોદમાં ત્રણ સંતાનોના પિતાએ વ્યાજખોરોના ત્રાસથી કંટાળી મોતને વહાલું કર્યું હતું, ત્યારે 20એક દિવસે કાર્યવાહી થઈ. કેશોદ પોલીસ સ્ટેશનના ડીવાયએસપી બીસી ઠક્કર અને પોલીસ ઇન્સ્પેક્ટર બીબી કોલી દ્વારા પુરાવાઓ તપાસી ગુજરાત નાણાં ધીરનાર અધિનિયમ હેઠળ ગુનો દાખલ કરી મૃતક કિશનભાઈ અશોકભાઈ ખાણદલ પાસેથી રૂપિયા 2 લાખના રોજના રૂપિયા 1000 વ્યાજ પેટે મેળવવાની સાથે મરણ પામનાર કિશનભાઈ ખાંડદલને જાનથી મારી નાખવાની ધમકી આપી વધુ આ 1 લાખ જેટલા ઊંચા વ્યાજની માગણી કરી પઠાણી ઉઘરાણી કરી મરવા મજબૂર કરતા તેના ત્રાસથી કંટાળી જઈ કિશનભાઈ ઝેરી દવાના ટીકડા પી મરણ જતા મૃતકના પિતા.
ગઈકાલે કેશોદ પોલીસ સ્ટેશનમાં અશોકભાઈ બચુભાઈ ખાણદળ સથવારા, રહેવાસી કેશોદના હોય, ફરિયાદ દાખલ કરાવેલી છે, જેમાં તેઓ પોતાના પુત્ર કિશનલાલે આ કામના આરોપી ભાયાભાઈ ઉર્ફે જગાભાઈ માલદેભાઈ તથા માલદેભાઈ કેશુભાઈ નાવ પાસેથી 2 લાખ રૂપિયા જેવું વ્યાજે લીધેલા હતા અને રોજના 1000 રૂપિયા આપતા, જેનાથી કંટાળી અને તેઓ ગઈ તારીખ 8/2/2023ના રોજ પોતાના ઘરે ટીકડા ખાઈ, ઝેરી ટીકડા ખાઈ અને આત્મહત્યા કરેલી. જે અનુસંધાને કેશોદ પોલીસ સ્ટેશનને ફરિયાદી શ્રી અશોકભાઈની ફરિયાદ લઈ અને આ કામના આરોપી ભાયાભાઈ તથા માલદેભાઈ વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે.